શેઠ ફેક્ટરીએ જવા માટે બૂટ, કોટ, ટાઈ બધું ટનાટન તૈયાર થઈને પરફ્યુમ પરફ્યુમ છાંટીને કાટ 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 જ્યાં દરવાજા પર બહાર નીકળ્યા ત્યાં ફૂટપાથ ઉપર એક ગરીબ બેઠો હતો ને એમાં કોઈક રિક્ષામાં આવી અને એ ફૂટપાથ વાળાને કંઈક એકાદી 10ની નોટની થોકડી આપી ગયો. ખાલી હતા તો 1000 રૂપિયા. એ 10-10 રૂપિયાની નોટની થોકડી રિક્ષામાંથી ઉતરીને ઓલે ઓલાને આપતો આ શેઠ જોઈ ગયો, ત્યાં શેઠને પરસેવો વળી ગયો. હા, જમણ થઈ ગયો ને તરત પાછો ફર્યો. એટલે એની પત્નીએ કીધું, અર તમને ઘડીકમાં થયું હું? હજી તમે નાહી ધોઈને ફ્રેશ થઈને જાઓ છો ને ઘડીકમાં પરસેવે રેપઝેપ ટાઈ બાય બધું કાઢવા માંડ્યા ને આમ પંખો નાખવા માંડ્યા, ઘડીકમાં તમને થયું હું? ત્યારે આ પરસેવે રેપઝેપ થતો એટલું બોલ્યો, ઓલી આપણે બહાર ઓલી બેહે ને ભિખારણ, બોલે હા, એને ઓલાએ 10-10નું બંડલ દઈ દીધું. લે, હવે 10નું બંડલ કોકનું દીધું કોકને અને પરસેવો આને વળી ગયો. આ બધી લીમોળીઓ છે સમાજની. બીજી આનાથી બીજી સમાજ સાથે વ્યક્તિ સાથે કોઈ વાંધો નથી, પણ વ્યક્તિમાં જો આવા દુર્ગુણો હોય તો એની સાથે અમને ચોક્કસ વાંધો છે. એવા લોકોને જ અમે કહીએ છીએ. અને બીજું રેડીમેડ રાખીએ છીએ અમે છે ને, રેડીમેડના ધંધા વેપારી. ધીરુભાઈ, અમારી પાસે કોઈ માપ લઈને, તમે તો દરજી એટલે વધારે સમજો, અહીંયા અમે કોઈ વેતરવાનું માપ અમારી પાસે ગજ કાતર ન હોય, અમે તો રેડીમેડ લઈને આવીએ, જેને ફિટ થાય એને પહેર લેવાનું. હા, વગર વાંકે જો વહુ હાહુને હેરાન કરે તો વહુ લીંબોળી, અને વગર વાંકે સાસુ જો વહુને હેરાન કરે તો હાહુ લીંબોળી. અહીંયા તો જેને ફિટ થાય એને પહેરવાનું. સાકર તજે ન મધુરતા, મલ તજે નહીં ઝેર, સજ્જન તજે નહીં મિત્રતા, દુર્જન તજે નહીં વેર. અશ્વત્થામાને મનમાં દ્વેષ થયો છે, પાંડવો પીળું પાન છે, પણ પાંડવના વંશમાં કોઈને જીવિત ન રહેવા દઉં. અને એમાં એને સમાચાર મળ્યા, ઉત્તરાના ઉદરમાં ગર્ભ છે. ઉત્તરા એટલે અભિમન્યુની પત્ની, અભિમન્યુ એટલે સુભદ્રા અર્જુનનો પુત્ર. 7 કોઠા યુદ્ધમાં ચક્રાવામાં અભિમન્યુ જ્યારે વીરગતિને પામી ગયા, એ વખતે એની પત્ની વિધવા ઉત્તરા 13 વર્ષની બાલ્યાવસ્થાએ વિધવા થઈ છે અને એ વખતે એના ઉદરમાં ગર્ભ છે. અને આ વાતના સમાચાર જ્યારે અશ્વત્થામાને મળ્યા, એણે વિચાર કર્યો કે બાળકનો જન્મ થાય પછી એને મારવામાં મને તકલીફ પડે, એના કરતા ગર્ભમાં જ એને ખતમ કરી નાખો. અને પરિણામે બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કરે છે. ઉત્તરાના ઉદરમાં જ્યારે બ્રહ્માસ્ત્ર ફેંક્યું, 13 વર્ષની દીકરી, પાંડવના વંશની અંતિમ નિશાની જેના ઉદરમાં હતી, પતિની ગેરહાજરી છે, વિધવા છે.
અને ઉદરમાં જ્યારે બ્રહ્માસ્ત્ર આવ્યું, આગ લાગી ગઈ. વેદના એટલી બધી થઈ, પણ એ વેદના વ્યક્ત કરવી કોની સામે? કારણ કે વેદનાને વ્યક્ત કરવાનું પાત્ર તો હતું, એ તો ભગવાને પહેલા લઈ લીધું. ફરિયાદ કરવી છે, પણ કોને ફરિયાદ કરે? ફરિયાદનું ઠેકાણું તો હોવું જોઈએ. કિસે કરે એ કહા કરે યે શિકાયત અપની. એને ફરિયાદ કરવી છે, પણ ક્યાં કરવી? એટલે કવિઓ લખે છે કે મુકદ્દર મેં લિખા હો પરદેશ, ફિર વતન કો ક્યા યાદ કરના. મુકદ્દર મેં લિખા હો પરદેશ, ફિર વતન કો ક્યા યાદ કરના. જહાં કોઈ ન હો અપના વહાં ક્યા ફરિયાદ કરના. જ્યાં આપણું કોઈ હોય જ નહીં, કોની આગળ ફરિયાદ કરો? 13 વર્ષની ઉત્તરા હતી, પણ એ વખતે એને ઈશ્વર યાદ આવ્યા છે. હવે તો દ્વારિકાધીશ તું જ સંભાળ, તારા સિવાય હવે કોને શરણે જાઉં, હું આ ફરિયાદ કોને કરું? અને માત્ર બે જ શ્લોકમાં ઉત્તરાએ સ્તુતિ કરી છે, પણ અદ્ભુત સ્તુતિ. બે જ શ્લોકની સ્તુતિએ પરમાત્માને પરવશ કરી દીધા છે. શબ્દમાં તાકાત છે, પરમાત્માને પણ પરવશ કરી શકાય છે. શબ્દમાં એટલી તાકાત છે કે પરિબ્રહ્મ પરમાત્મા પણ પરવશ થઈ જાય, પણ એના માટે શબ્દ હોવો જોઈએ, એના માટે ભાવ હોવો જોઈએ. બે જ શ્લોકની સ્તુતિ અદ્ભુત સ્તુતિ છે ભાગવતમાં, ઉત્તરા સ્તુતિ.